મિત્રો, આજે આપણે લસાઅ અને ગૂસાઅ પ્રકરણના દસ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, બે ક્રમિક ધન પૂર્ણાંક એક્સ અને એક્સ પ્લસ એકનો લસાઅ શોધો. તો મિત્રો, આ દાખલો આપણે બે રીતે કરી શકીએ. સૌથી પહેલા તો તમે એક્સની કોઈ પણ કિંમત લઈ લો. તો અહીંયા મિત્રો હું એક્સની કિંમત મૂકું છું બે, એક્સ પ્લસ એક એટલે કે બે પ્લસ એક. અહીંયા મિત્રો જરૂરી નથી કે તમે એક્સની કિંમત બે જ લ્યો, કોઈ પણ લઈ શકો છો. બે ને એક ત્રણ. તો મિત્રો બે અને ત્રણનો લસાઅ કેટલો થાય? તો લસાનો મિત્રો ફૂલ ફોર્મ શું છે? લઘુત્તમ સામાન્ય અવયવી. તો મિત્રો લઘુત્તમ એટલે શું થાય? નાનામાં નાનું, સામાન્ય એટલે સમાન અને અવયવી એટલે, તો જો મિત્રો સૌથી પહેલા તો આપણે એ સમજીએ કે અવયવ કોને કહેવાય અને અવયવી કોને કહેવાય. હું આપને પૂછું કે બારના અવયવ કયા કયા થાય? તો જો મિત્રો બારના અવયવ એટલે કે બાર કયા કયા ઘડિયામાં આવે? તો સૌથી પહેલા તો બાર એકા બાર અથવા તો એક ગુણ્યા બાર. પછી બેના ઘડિયામાં બાર આવે તો હા બે છક બાર. પછી ત્રણના ઘડિયામાં બાર આવે તો હા ત્રણ ચોકું બાર. પછી તમે કહેશો કે ચાર તેરી બાર. તો મિત્રો આનું જ ઉલટું શું થાય? ચાર ગુણ્યા ત્રણ. તો મિત્રો બારના અવયવ કયા કયા થશે? એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. આ મિત્રો બારના અવયવ છે. હવે અવયવી એટલે મિત્રો શું થાય? તો અવયવી એટલે ઘડિયો. બારનો ઘડિયો બોલો મિત્રો, તો બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોકુ અડતાલીસ. તો બાર, ચોવીસ, છત્રીસ, અડતાલીસ, સાઠ, આ બધા મિત્રો શું છે? બારના અવયવી. તો અવયવ છે ને મિત્રો આ મર્યાદિત હોય, અવયવી છે તે અનંત હોય. અને લઘુત્તમ એટલે મિત્રો નાનામાં નાનું અને સામાન્ય એટલે કે બંનેમાં આવવું પડે. તો અહીંયા મિત્રો તમને બે અને ત્રણનો લસાઅ પૂછેલો છે, તો બે અને ત્રણમાંથી સૌથી મોટી સંખ્યા કઈ? તો ત્રણ. તો મિત્રો ત્રણનો ઘડિયો બોલો. કેમ હું તમને આવું કહું છું? કેમ કે લસાઅ આપેલ સંખ્યામાંથી સૌથી મોટી સંખ્યા જેટલો અથવા તો તેનાથી મોટો હોઈ શકે, નાની સંખ્યા જેવડો ક્યારેય હોઈ શકે નહીં. તો મિત્રો બે અને ત્રણમાંથી મોટી સંખ્યા છે ત્રણ, તો ત્રણનો ઘડિયો બોલો, ત્રણ એકા ત્રણ. પરંતુ મિત્રો બેના ઘડિયામાં ક્યાંય ત્રણ આવે? તો બેના ઘડિયામાં ક્યાંય ત્રણ આવતા નથી, એટલે ત્રણ ક્યારેય લસાઅ હોઈ શકે નહીં. કેમ કે સામાન્ય, સામાન્ય એટલે કે બંનેમાં આવવું પડે. તો હવે મિત્રો ત્રણના ઘડિયામાં તમે આગળ વધો, કેમ કે અહીંયા મિત્રો અવયવી તમને પૂછેલું છે અને અવયવી એટલે ઘડિયો બોલવાનો. તો મિત્રો ત્રણનો ઘડિયો આગળ બોલો, ત્રણ દુ છ, તો બેના ઘડિયામાં ક્યાંય છ આવે? તો હા બે તેરી છ. તો મિત્રો લસાઅ કેટલો થાય? તો લસાઅ થશે છ. તો હવે મિત્રો તમે ઓપ્શનમાં કિંમત મૂકો જેમાં તમને લસાઅ છ મળે એ તમારો જવાબ. તો અહીંયા મિત્રો ઓપ્શન નંબર એ તો એક કહે છે એટલે કે એક નો આવે. ઓપ્શન નંબર બીમાં મિત્રો તમે કિંમત મૂકો તો એક્સની કિંમત હતી બે, અને એક્સ પ્લસ એક એટલે બે પ્લસ એક, બે બે ને એક ત્રણ, તો બે તેરી મિત્રો કેટલા થાય? છ. તો મિત્રો અહીંયા તમારો સાચો આવે ઓપ્શન નંબર બી. આ મિત્રો ક્લિયર થયું. હવે મિત્રો બીજી મેથડ શું છે? તો બીજી મેથડ મિત્રો એ છે કે એક્સ અને એક્સ પ્લસ એક, તો આ બંને મિત્રો કેવી સંખ્યા છે? આને કહેવાય સહ અવિભાજ્ય સંખ્યા. મિત્રો સહ અવિભાજ્ય સંખ્યાનો અર્થ શું થાય? કે બંને સંખ્યામાં કશું કોમન ન હોય, એટલે કે મિત્રો ગણિતની ભાષામાં કહું તો ગુસ્સા એક હોય. તો આ બંને સંખ્યાનો ગુસ્સા એક છે. તો જે મિત્રો બંને સંખ્યાનો ગુસ્સા એક હોય એનો લસા હંમેશા કેટલો હોય? તો આ બંને સંખ્યાના ગુણાકાર જેટલો. એટલે મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. અથવા તો મિત્રો તમે એમ પણ કહી શકો છો કે જો આ એક્સ છે એને તમે મિત્રો બેકી સંખ્યા ધારો તો એક્સ પ્લસ એક આ સંખ્યા કેવી હોય? એકી હોય. તો મિત્રો બેકી અને એકી, તો આ સંખ્યામાં કશું કોમન હોવાનું નથી, અને જે સંખ્યામાં કશું કોમન ન હોય એનો લસા મિત્રો કેટલો મળે? બંને સંખ્યાના ગુણાકાર જેટલો. એટલે કે સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી. આગળનો ક્વેશ્ચન જોઈએ. બે અવિભાજ્ય સંખ્યાઓ એ અને બી, એમાં એ ગ્રેટર ધેન બી અને બંને ગ્રેટર ધેન એક નો લસા છસો ને સત્તાણું છે, તો એ માઇનસ ટુ બી કિંમત શોધો. તો સૌથી પહેલા તો મિત્રો તમે એ શોધો કે છસો સત્તાણું છે એ કોના વર્ગમૂળની નજીક છે. તો જો મિત્રો છસો સત્તાણું છે, છવ્વીસનો વર્ગ થાય છસો ને છોતેર, સત્યાવીસનો વર્ગ થાય સાતસો ને ઓગણત્રીસ. તો મિત્રો આ છવ્વીસના વર્ગની નજીક છે. તો મિત્રો છવ્વીસથી નાની અવિભાજ્ય સંખ્યા બોલો, કેમ કે છવ્વીસ છે એ કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. તો છવ્વીસથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ આવે મિત્રો? ત્રેવીસ. તો ત્રેવીસ વડે તમે ભાગો, ત્રેવીસ તેરી ઓગણસિત્તેર અને સાત વડે ભાગી શકાશે નહીં. તો ત્રેવીસથી નાની અવિભાજ્ય સંખ્યા લ્યો. તો હવે મિત્રો આવે ઓગણીસ. તો ઓગણીસનો ઘડિયો બોલો, તો ઓગણીસ દુ આડત્રીસ, ઓગણીસ તેરી સત્તાવન ને ઓગણીસ ચોકું છોતેર. તો મિત્રો ત્રણથી ભાગ ચાલશે, ઓગણીસ તેરી સત્તાવન, બાર વચ્ચે ઉપરથી ઉતારીએ સાત, એકસો ને સત્યાવીસ. તો ઓગણીસ છક એકસો ને ચૌદ ને ઓગણીસ સત્તા એકસો ને તેત્રીસ. તો મિત્રો શેષ વધશે એટલે કે ઓગણીસ વડે પણ તમે ભાગી શકશો નહીં. તો હવે મિત્રો સત્તરથી ભાગ ચલાવો, સત્તર ચોકું અડસઠ, એક શેષ વધી ઉપરથી ઉતારીએ સાત, સત્તર એકા સત્તર. તો મિત્રો સત્તરથી ભાગ ચાલે છે, સત્તર ચોકું અડસઠ, એક વધ્યા સત્તર, તો સત્તર એકા સત્તર. તો મિત્રો બે સંખ્યા કઈ થશે? સત્તર અને એકતાલીસ. એમાં તમને મિત્રો કહેલું છે કે એ છે એ બી કરતા મોટો છે. તો મિત્રો એની કિંમત કેટલી મળશે? એકતાલીસ. અને બીની કિંમત કેટલી મળશે? સત્તર. તો તમને પૂછેલું છે એ માઇનસ ટુ બી, એની કિંમત છે એકતાલીસ માઇનસ એ ગુણ્યા બીની કિંમત છે સત્તર. તો એકતાલીસમાંથી તમે ચોત્રીસ બાદ કરો, કેમ કે સત્તર દુ ચોત્રીસ, જવાબ આવે મિત્રો સાત. એટલે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. હવે મિત્રો માની લો કે જો આ રીતે ન થયું હોત તો આપણે શું કરત? તો આપણે મિત્રો છવ્વીસ કરતા મોટી અવિભાજ્ય સંખ્યા લત, જેમ કે ઓગણત્રીસ વડે ચેક કરત, એ રીતે ચેક કરત. તમે કોઈ પણ રીતે કરી શકો છો. આગળનો ક્વેશ્ચન જોઈએ.
જો મિત્રો આ ત્રણ સંખ્યા આપેલી છે અને એનો તમને લસા પૂછેલો છે. તો અહીંયા મિત્રો લસામાં શું થશે? તો જે મિત્રો સંખ્યા આપેલી છે ને એની સૌથી મોટી ઘાત તમારે લેવાની. તો અહીંયા જુઓ મિત્રો, બેની કેટલી ઘાત છે? ત્રણ. અહીંયા બેની બે ઘાત છે અને અહીંયા મિત્રો બે છે જ નહીં. તો અહીંયા તમારે એવું નથી કરવાનું કે ત્રણેયમાં કોમન હોવું જોઈએ. અહીંયા મિત્રો બેને તમારે લેવાના. કોઈ પણ એક સંખ્યામાં જો એ સંખ્યા હોય તો એને તમારે મિત્રો લસામાં કાઉન્ટ કરવાની રહેશે. અને બેની સૌથી મોટી ઘાત કેટલી છે? અહીંયા છે ત્રણ ને અહીંયા છે બે, તો મોટી ઘાત થાય ત્રણ. પછી મિત્રો બે પછી છે અવિભાજ્ય સંખ્યા ત્રણ, તો ત્રણની સૌથી મોટી ઘાત કઈ છે? તો અહીંયા ત્રણની સૌથી મોટી ઘાત છે ત્રણ. પછી મિત્રો પાંચની સૌથી મોટી ઘાત કઈ છે? તો અહીંયા મિત્રો એક ઘાત છે, અહીંયા બે અને અહીંયા બે, તો અહીંયા મિત્રો પાંચની મોટી ઘાત છે બે. અને મિત્રો સાતની મોટી ઘાત કેટલી છે? સાતની સૌથી મોટી ઘાત છે બે. મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર એ. આગળનો ક્વેશ્ચન જોઈએ. બે સંખ્યાઓનો લસા પાંચસો ને અઠ્યાસી છે, તો નીચેનામાંથી કયો તેમનો ક્યારેય ગુસ્સા ન હોઈ શકે? તો જો મિત્રો હું તમને એક ઉદાહરણ આપું. માની લો કે એક સંખ્યા છે ચાર અને બીજી સંખ્યા છે છ. તો મિત્રો સૌથી પહેલા તો આનો લસા કેટલો થાય? તો આનો લસા થાય બાર. મિત્રો આનો ગુસ્સા કેટલો થાય? તો આનો ગુસ્સા થાય બે. તો જુઓ તો મિત્રો આ બારના તમે અવયવ પાડો તો બારના અવયવ શું આવે? એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. તો મિત્રો આ જે ગુસ્સા છે એ લસાનો જ અવયવ નથી, એટલે કે બારનો જ અવયવ નથી. તો આની ઉપરથી હું શું કહી શકું કે ગુસ્સા એ લસાનો અવયવ છે, લસાનો. અથવા તો જો મારે બીજી ભાષામાં કહેવું હોય તો હું શું કહીશ? લસા એ ગુસ્સાનો અવયવી છે. તો અહીંયા મિત્રો તમને ગુસ્સા કયો ન હોઈ શકે એવું પૂછેલું છે. તો મિત્રો ગુસ્સાનો અવયવી હંમેશા શું હશે? લસા. એટલે કે ગુસ્સાના ઘડિયામાં લસા આવતો જ હશે. તો જો મિત્રો અઠ્યાવીસના ઘડિયામાં પાંચસો ને અઠ્યાસી આવે તો હા, અઠ્યાવીસ વડે તમે ભાગો તો અઠ્યાવીસ દુ છપ્પન, બે શેષ વધી, ઉપરથી ઉતારી આઠ, અઠ્યાવીસ એકા અઠ્યાવીસ, તો મિત્રો અઠ્યાવીસ આવે. તો હવે મિત્રો જો ઓપ્શન નંબર બી પાંત્રીસ. તો મિત્રો પાંચસો અઠ્યાસી છે એ પાંત્રીસ વડે તમે ભાગો તો જો મિત્રો પાંત્રીસ એકા પાંત્રીસ, તેર શેષ વધી, ઉપરથી ઉતાર્યા આઠ. તો મિત્રો પાંત્રીસના ઘડિયામાં ક્યાંય એકસો આડત્રીસ આવે નહીં, એટલે કે મિત્રો કયો ગુસ્સા ન હોઈ શકે? તો મિત્રો ઓપ્શન નંબર બી પાંત્રીસ છે એ ક્યારેય ગુસ્સા હોઈ શકે નહીં. હવે મિત્રો પરીક્ષામાં તમારે આવું કશું કરવાની જરૂર નથી. તમને મિત્રો શું પૂછેલું છે? કયો ગુસ્સા ન હોઈ શકે? તો મિત્રો ગુસ્સાનો અવયવી શું થાય? લસા. તો મિત્રો જો પાંત્રીસમાં મને પાંચ છુપાયેલા જોવા મળે છે. હવે પાંચની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે જે સંખ્યાનો એકમનો અંક ઝીરો કે પાંચ હોય તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય. તો મિત્રો પાંચનો અવયવી હશે એનો એકમનો અંક શું હશે? કાં તો પાંચ હશે અને કાં તો ઝીરો હશે. જ્યારે અહીંયા મિત્રો જો એકમનો અંક શું છે?
આઠ. તો મિત્રો પાંચના ઘડિયામાં ક્યારેય આઠ આવે નહીં, એટલે કે મિત્રો ઓપ્શન નંબર બી પાંત્રીસ ક્યારેય ગુસ્સા હોઈ શકે નહીં. તો આ દાખલામાં મિત્રો તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી. આગળનો ક્વેશ્ચન જોઈએ. પંદર જેમ અગિયારના ગુણોત્તરમાં રહેલ બે સંખ્યાઓનો ગુસ્સા તેર છે, તો તેનો લસા શોધો. તો જો મિત્રો સૂત્ર છે લસા બરાબર ગુસ્સા ગુણ્યા બંને સંખ્યાના ગુણોત્તરનો ગુણાકાર. હવે આ સૂત્ર મિત્રો હું તમને સાબિત કરીને પણ દેખાડી શકું છું, પરંતુ અહીંયા હું સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને સાબિત કરતો. તો મિત્રો ગુસ્સા કેટલો આપેલો છે? તેર. બંને સંખ્યાનો ગુણોત્તર કેટલો આપેલો છે? પંદર ને અગિયાર, અને તમને કહેલું છે ગુણોત્તરનો ગુણાકાર. હવે મિત્રો તેર ગુણ્યા, હવે મિત્રો આ તો તમને ખબર જ હશે કે અગિયાર સાથે તમે ગુણાકાર કરો તો વચ્ચે બંનેનો સરવાળો, તો પાંચ ને એક છ, એકસો ને પાસઠ. તો હવે મિત્રો આ ગુણાકાર કરવાની જરૂર નથી. એકસો પાસઠ ગુણ્યા તમે દસ કરો તો જવાબ આવે સોળસો ને પચાસ. અહીંયા મિત્રો તમને તેર કીધેલું છે તો સોળસો પચાસ કરતા જવાબ મોટો આવશે. તો મોટો મિત્રો સત્યાવીસ હજાર જેટલો ન આવે, એટલે કે ઓપ્શન નંબર સી નો આવે. એકસો પાસઠ તો નાનો છે, એટલે કે ઓપ્શન નંબર ડી પણ નો આવે. અને બેતાલીસો છે મિત્રો એ તો બહુ વધારે પડતા વધી જાય છે, એટલે કે ઓપ્શન નંબર એ પણ નો આવે. તો સાચો જવાબ છે એકવીસ પિસ્તાલીસ. અહીંયા મિત્રો તમે સમ ઓફ ડિજિટ કરીને પણ ચેક કરી શકો છો. તો જવાબ આવશે ઓપ્શન નંબર બી. આગળનો ક્વેશ્ચન જોઈએ. બે સંખ્યાઓનો ગુસ્સા ઓગણત્રીસ છે અને તેના લસાના બે અવયવ તેર અને સત્તર છે. આ બે સંખ્યાઓમાંથી નાની સંખ્યા શોધો. તો જુઓ મિત્રો લસાનો મેં તમને હમણાં જ કીધું ને, લસા એટલે શું થાય? ગુસ્સા ગુણ્યા બંને સંખ્યાના ગુણોત્તરનો ગુણાકાર. તો જુઓ મિત્રો અહીંયા એણે તમને ગુસ્સા આપી દીધેલો છે. ગુસ્સા કેટલો છે? તો ગુસ્સા છે ઓગણત્રીસ. તો હવે મિત્રો આ બીજા બે અવયવ કયા થાય? તો આ બંને સંખ્યાના ગુણોત્તરનો ગુણાકાર. એનો અર્થ શું થાય કે અહીંયા મિત્રો એણે શું કહેલું છે કે અને તે બે સંખ્યાનો ગુણોત્તર કેટલો છે? તેર જેમ સત્તર. તો આ મિત્રો એણે ખાલી તમને કન્ફ્યુઝ કરવા આવું આપેલું છે, કેમ કે લસાનો અર્થ થાય ગુસ્સા અને એ બંને સંખ્યાના ગુણોત્તર. તો ગુણોત્તર જ મિત્રો કેટલો છે? તેર જેમ સત્તર. તો તમને પૂછેલી છે નાની સંખ્યા કઈ થાય? તો મિત્રો નાની સંખ્યા કેમ મળે? તો તમે કોઈ પણ મિત્રો ગુણોત્તર હોય એને જો ગુસ્સા સાથે ગુણી નાખો તો તમને મિત્રો એ સંખ્યા મળી જાય. તો તેર ગુણ્યા ગુસ્સા કેટલો છે? ઓગણત્રીસ. અહીંયા મિત્રો તમે ઓગણત્રીસ વડે ગુણો તો આ મિત્રો મોટી સંખ્યા થાય. તમને નાની સંખ્યા પૂછેલી છે. તેર નવા એકસો ને સત્તર, વધી પડી અગિયાર, તેર દુ છવ્વીસ, છવ્વીસ ને અગિયાર સાડત્રીસ. એટલે કે મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. હવે જો મિત્રો તમને આ ન સમજાણું હોય ને તો હું એક નાના ઉદાહરણ દ્વારા સમજાવું. માની લો કે ચાર અને છ. તો મિત્રો આનો લસા કેટલો થાય? લસા થાય બાર. ગુસ્સા કેટલો થાય? ગુસ્સા થાય બે.
તો મિત્રો આ બંને સંખ્યાનો ગુણોત્તર કેટલો છે? તો ગુણોત્તર મિત્રો આપણને કેમ મળે કે આ બંને સંખ્યામાં કોમન શું છે? તો જો બે દુ ચાર થાય અને બે તેરી છ થાય, ગુણોત્તર તમારે શોધવો છે તો આ એની નિશાની છે જેમની. તો આ બંને સંખ્યામાં મિત્રો કોમન શું છે? બે. તો બે તમે ઉડાડી નાખો તો ગુણોત્તર કેટલો મળે? બે જેમ ત્રણ. હવે જો મિત્રો આ ગુણોત્તરને તમે ગુસ્સા સાથે ગુણી નાખો, ગુસ્સા કેટલો છે? બે છે. તો અહીંયા પણ તમે બે વડે ગુણો ને અહીંયા પણ તમે બે વડે ગુણો તો તમને એ બંને સંખ્યા મળી જાય. એટલે મિત્રો જો નાની સંખ્યા ગોતવી હતી તો મેં તેર સાથે ગુસ્સા ગુણ્યો અને મોટી સંખ્યા ગોતવી હતી સત્તર સાથે ગુસ્સા ગુણ્યો. તો આશા રાખું છું મિત્રો આ બંને કન્સેપ્ટ તમને ક્લિયર થઈ ગયા હશે. આગળનો ક્વેશ્ચન જોઈએ. જો બે સંખ્યાઓનો સરવાળો ચોપન છે અને લસા અને ગુસ્સા અનુક્રમે ચોર્યાસી અને છ હોય છે તો આ સંખ્યાઓના વ્યસ્તનો સરવાળો શોધો. તો જો મિત્રો એક સૂત્ર છે, લસા ગુણ્યા ગુસ્સા બરાબર પ્રથમ સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. તો જો મિત્રો લસા કેટલો છે? ચોર્યાસી, ગુસ્સા કેટલો છે? છ. પ્રથમ અને બીજી સંખ્યા એટલે કે બંને સંખ્યાનો ગુણાકાર. તો મિત્રો આ ગુણાકાર કરો તો કેટલો મળે? તો જો છ ચોકુ ચોવીસ એટલે કે એકમનો અંક છે ચાર અને વધી પડી બે, છ અઠ્ઠા અડતાલીસ, અડતાલીસ ને બે પચાસ. તો મિત્રો ગુણાકાર આપણને કેટલો મળે છે? પાંચસો ને ચાર અને સરવાળો કેટલો થવો પડે? ચોપન. તો જો મિત્રો આને આપણે ત્રણ વડે ભાગીએ તો જો કેમ ત્રણ વડે ભાગી શકાય? કેમ કે પાંચ ને ચાર નવ, ત્રણના ઘડિયામાં નવ આવે એટલે કે આ ત્રણનો મલ્ટિપલ છે. તો મિત્રો ત્રણ એકા ત્રણ, બે વધ્યા ઉપરથી ઉતાર્યા જીરો એટલે વીસ, ત્રણ છ અઢાર, બે વધ્યા ઉપરથી ઉતાર્યા ચાર ચોવીસ, તો ત્રણ અઠ્ઠા ચોવીસ. તો જો મિત્રો ત્રણ અને એકસો અડસઠ આ બંનેનો ગુણાકાર પાંચસો ચાર થાય, પરંતુ મિત્રો સરવાળો કેટલો થવો પડે? ચોપન. તો આ બંનેનો સરવાળો કેટલો થાય? એકસો ને એકોતેર, એટલે કે આ સંખ્યા તમે લઈ શકો નહીં. તો મિત્રો હું શું કરીશ? તો જો આના તમે ડબલ કરો અને અહીંયા જે સંખ્યા છે એના તમે અડધા કરો, ત્રણના ડબલ થાય છ અને અહીંયા મિત્રો અડધા કરો તો કેટલા થાય? સોળના અડધા આઠ અને આઠના અડધા ચાર. તો જો મિત્રો છ ગુણ્યા ચોર્યાસી, તો અહીંયા પણ જો મિત્રો સરવાળો કેટલો થાય? તો ચોર્યાસી ને છ નેવ, એટલે કે આ સંખ્યા પણ તમે લઈ શકો નહીં. તો ફરીથી છ ના ડબલ કરો, છ ના ડબલ બાર અને ચોર્યાસીના અડધા બેતાલીસ. તો જો મિત્રો બેતાલીસ ને બાર કેટલા થાય? તો બેતાલીસ ને બાર ચોપન. તો એ બંને સંખ્યા મિત્રો કઈ હશે? એક સંખ્યા હશે બાર અને બીજી સંખ્યા હશે બેતાલીસ, કેમ કે બાર અને બેતાલીસ નો લસા ચોર્યાસી થાય અને ગુસ્સા થાય છ. તો તમને પૂછેલું છે કે આ સંખ્યાઓના વ્યસ્તનો સરવાળો શોધો. એકના છેદમાં બાર પ્લસ એકના છેદમાં બેતાલીસ. હવે મિત્રો લસા લ્યો તો અહીંયા મિત્રો આ ગુણાઈ જશે બેતાલીસ પ્લસ બાર છેદમાં બાર ગુણ્યા બેતાલીસ. બેતાલીસ ને બાર મિત્રો કેટલા થાય? ચોપન છેદમાં બાર ગુણ્યા બેતાલીસ.
તો જો મિત્રો છ થી ભાગ ચાલશે, છ નવા ચોપન અને છ દુ બાર. હવે મિત્રો ત્રણથી ભાગ ચાલશે, ત્રણ તેરી નવ અને ચૌદ તેરી બેતાલીસ. જવાબ આવે ત્રણના છેદમાં અઠ્યાવીસ. એટલે કે મિત્રો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. હવે મિત્રો પરીક્ષામાં તમે આવું કશું ન કર્યું હોત ને તો પણ ચાલત. કેમ? કેમ કે અહીંયા તમને પૂછેલું છે કે આ સંખ્યાઓના વ્યસ્તનો સરવાળો શોધો. તો જો માની લો કે એક સંખ્યા એ હોય તો એનો વ્યસ્ત કેટલો થાય? એકના છેદમાં એ પ્લસ બીજી સંખ્યા બી હોય તો એનો વ્યસ્ત કેટલો થાય? એકના છેદમાં બી. તો મિત્રો આનો સરવાળો કેટલો થાય? એ પ્લસ બી છેદમાં એ બી. કેમ કે લસા લ્યો તો મિત્રો આ સરવાળો તો તમને આપેલો જ છે ચોપન અને આ બંને સંખ્યાનો ગુણાકાર, તો બંને સંખ્યાનો ગુણાકાર કેટલો થાય મિત્રો? તો લસા અને ગુસા જેટલો, તો ચોર્યાસી ગુણ્યા છ. તો જો મિત્રો છ નવા ચોપન અને હવે મિત્રો ત્રણથી ભાગ ચાલશે, ત્રણ તેરી નવ અને અઠ્યાવીસ તેરી ચોર્યાસી. જવાબ આવે ત્રણના છેદમાં અઠ્યાવીસ. આગળનો ક્વેશ્ચન જોઈએ. તે સૌથી મોટી સંખ્યા કઈ છે જેના વડે છસો સત્યાવીસ, પંદર છસો ત્રીસ અને ત્રણ હજાર એકસો અઠ્યાવીસને ભાગવા પર અનુક્રમે બે, પાંચ અને ત્રણ શેષ મળે છે? તો જો મિત્રો માની લઈએ કે એ સંખ્યા છે એક્સ, એ સંખ્યા વડે એટલે કે એક્સ વડે તમે છસો સત્યાવીસને ભાગો ને તો શેષ તમને કેટલી મળે છે? બે. તો જો મારે મિત્રો નિશેષ ભાગવું હોય તો હું શું કરીશ? તો આ છસો સત્યાવીસમાંથી તમે બે બાદ કરો એટલે કે છસો પચીસને આ સંખ્યા વડે તમે નિશેષ ભાગી શકો. તો હવે મિત્રો ઓપ્શન ઉપરથી તમે આ દાખલો કરી શકો છો. સાતસો પંચોતેર વડે મિત્રો તમે છસો પચીસ ક્યારે ભાગી શકો? તો ભાગી શકો નહીં, એટલે કે ઓપ્શન નંબર એ ક્યારેય આવી શકે નહીં. છસો પચાસ વડે મિત્રો તમે છસો પચીસ ભાગી શકો તો ક્યારે ભાગી શકો નહીં, એટલે કે ઓપ્શન નંબર બી પણ ન આવી શકે. છસો પચીસ વડે તમે છસો પચીસ ભાગી શકો તો આ ભાગી શકો, એટલે કે ઓપ્શન નંબર સી આવી શકે. બારસો પચીસ વડે તમે છસો પચીસ ક્યારેય ભાગી શકો નહીં. તો મિત્રો આ દાખલામાં પેન પણ ઉપાડવાની જરૂર નથી. તો અહીંયા મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન નંબર સી. હવે મિત્રો આ દાખલો તમારે કન્સેપ્ટ ઉપરથી કરવો હોય તો કઈ રીતે થાય? તો જો મિત્રો છસો સત્યાવીસમાંથી તમે બે બાદ કરો તો એક સંખ્યા મળે છસો ને પચીસ. હવે પંદર હજાર છસો ત્રીસને જ્યારે તમે આ સંખ્યા વડે ભાગો છો ત્યારે શેષ પાંચ વધે છે. તો મિત્રો નિશેષ ભાગવું હોય તો શું કરવું પડે? તો પંદર છસો ત્રીસમાંથી તમે પાંચ બાદ કરો, જવાબ આવે પંદર છસો ને પચીસ. ત્રણ હજાર એકસો અઠ્યાવીસને ભાગવા પર અનુક્રમે ત્રણ શેષ મળે છે. તો મિત્રો એકત્રીસ અઠ્યાવીસમાંથી તમે ત્રણ બાદ કરો, જવાબ આવે એકત્રીસ પચીસ. તો મિત્રો આ અહીંયા તમને પૂછેલું છે કે સૌથી મોટી સંખ્યા શોધો. તો મિત્રો મોટામાં મોટી સંખ્યા પૂછે એટલે તમારે ગુસ્સા શોધવાનો અને નાનામાં નાની સંખ્યા પૂછે એટલે તમારે લસા શોધવાનો. તો મિત્રો તમને આ ગુસ્સા પૂછેલો છે કઈ કઈ સંખ્યાનો, તો આ ત્રણેય સંખ્યાનો ગુસ્સા કેટલો થાય? છસો ને પચીસ, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર સી. તો મેં તમને બંને રીતે શીખવાડ્યું. આગળનું ક્વેશ્ચન જોઈએ.
સેમિનારમાં એ, બી અને સી વિષયમાં ભાગ લેનારની સંખ્યા અનુક્રમે છન્નું, એકસો સાઠ અને બસો ચોવીસ છે. આ ભાગ લેનાર સભ્યોની રહેવાની વ્યવસ્થા અલગ અલગ રૂમમાં કરવાની છે, જેમાંથી તમામ રૂમમાં સમાન સંખ્યામાં સભ્યો હશે અને એક રૂમમાં એક વિષયના જ સભ્યો રહેશે. આ વ્યવસ્થા માટે જરૂરી રૂમની ન્યૂનતમ સંખ્યા શોધો. તો જુઓ મિત્રો, સૌથી પહેલા તો રકમમાં તમને કહેલું છે કે તમામ રૂમમાં સમાન સંખ્યામાં સભ્યો રહેશે, એટલે કે એક રૂમમાં પાંચ હોય તો બીજા રૂમમાં સાત, ત્રીજા રૂમમાં નવ, આવી રીતે નહીં ચાલે. બધા રૂમમાં સભ્યોની સંખ્યા કેવી હોવી પડે? સમાન. પછી એક રૂમમાં એક જ વિષયના સભ્યો રહેશે, એટલે કે એક રૂમમાં તમે ત્રણેય વિષયના સભ્યો રાખો એવું જરૂરી નથી. અને તમને પૂછેલું છે કે જરૂરી રૂમની ન્યૂનતમ સંખ્યા શોધો. તો મિત્રો નાનામાં નાની સંખ્યા ક્યારે મળે? તો જો મિત્રો, આ ત્રણેય વિષયના સભ્યો છે એ, બી અને સીના. તો મિત્રો ઓછામાં ઓછી સંખ્યા ક્યારે મળે? જ્યારે તમે આ બધા સંખ્યાને સૌથી મોટામાં મોટી સંખ્યા વડે ભાગો ત્યારે. તો મિત્રો સૌથી મોટામાં મોટી સંખ્યા એટલે શું થાય? તો સૌથી મોટામાં મોટી સંખ્યા એટલે ગુસ્સા. તો મિત્રો છન્નું, એકસો સાઠ અને બસો ચોવીસનો ગુસ્સા કેટલો થાય? તો મિત્રો જ્યારે તમે પ્રેક્ટિસ કરશો એ ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે આ બધામાં મિત્રો ગુસ્સા બત્રીસ કોમન રહેલું છે, એટલે કે ગુસ્સા થશે બત્રીસ. કેમ કે અત્યારે હું સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને ગુસ્સા શોધતા તમને શીખવાડતો નથી. તો અહીંયા મિત્રો તમને એ નથી પૂછેલું કે ગુસ્સા કેટલો થાય, તમને પૂછેલું છે કે ન્યૂનતમ સંખ્યા શોધો. તો જો મિત્રો ટોટલ છન્નું જણા છે, એક રૂમમાં હું બત્રીસ જણાને સમાડીશ તો મારે મિત્રો કેટલા રૂમ જોશે? તો છન્નુંને તમે બત્રીસ વડે ભાગો તો ત્રણ રૂમ જોશે. એવી જ રીતે બી વિષયના એકસો સાઠ સભ્યો છે, એક રૂમમાં હું બત્રીસ જણાને સમાડીશ તો મિત્રો કેટલા આવે? તો બત્રીસ વડે તમે જો આ બત્રીસના પાંચ ગણા છે, તો અહીંયા મિત્રો આવશે પાંચ. હવે બસો ચોવીસ સભ્યોની સંખ્યા છે, એક રૂમમાં હું બત્રીસ સભ્યોને રાખીશ તો ટોટલ મિત્રો કેટલા રૂમ જોવે? તો બસો ચોવીસના છેદમાં બત્રીસ, તો આ બત્રીસના સાત ગણા છે. તો તમને પૂછેલું છે ન્યૂનતમ સંખ્યા શોધો, તો ત્રણ ને પાંચ આઠ, આઠ ને સાત પંદર. તો મિત્રો ટોટલ કેટલા રૂમ જોવે? પંદર રૂમ જોવે, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. આગળનો ક્વેશ્ચન જોઈએ. પાંચ અંકોની સૌથી મોટી સંખ્યા કઈ છે જે છ, આઠ, બાર, પંદર અને વીસ વડે નિશેષ ભાગી શકાય? તો જુઓ મિત્રો આ બધી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય એવી સંખ્યા તમારે ગોતવાની છે. તો મને તો સૌથી પહેલા મિત્રો પંદરમાં મને પાંચ છુપાયેલા જોવા મળે છે, એટલે કે જે સંખ્યા હશે એને તમે પાંચ વડે નિશેષ ભાગી શકશો. તો પાંચની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે જે સંખ્યાનો એકમનો અંક ઝીરો અથવા તો પાંચ હોય તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય. તો અહીંયા જુઓ મિત્રો એકમનો અંક શું છે? નવ, એટલે કે આ સંખ્યાને તમે ક્યારેય પાંચ વડે ભાગી શકો નહીં, એટલે કે ઓપ્શન નંબર ડી તો ક્યારેય આવી શકે નહીં. પછી મિત્રો મને છ દેખાય છે, છ માં મિત્રો મને ત્રણ છુપાયેલા જોવા મળે છે. તો ત્રણની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે આપેલ સંખ્યાના બધા અંકોનો સરવાળો ત્રણના મલ્ટિપલમાં હોય તો તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તો જુઓ મિત્રો આપણે ચેક કરીએ, નવ ને નવ અઢાર, અઢાર ને નવ સત્યાવીસ, સત્યાવીસ ને બે ઓગણત્રીસ. તો મિત્રો ત્રણના ઘડિયામાં ક્યાંય ઓગણત્રીસ આવે નહીં, એટલે કે ઓપ્શન નંબર એ ક્યારેય આવી શકે નહીં. ઓપ્શન નંબર બી લઈએ. નવ ને નવ અઢાર, અઢાર ને નવ સત્યાવીસ, સત્યાવીસ ને છ તેત્રીસ. તો ત્રણના ઘડિયામાં મિત્રો તેત્રીસ આવે, અગિયાર તેરી તેત્રીસ. તો આ મિત્રો જવાબ આવી શકે. ઓપ્શન નંબર સી જોઈએ. નવ ને નવ અઢાર, અઢાર ને નવ સત્યાવીસ, સત્યાવીસ ને આઠ પાંત્રીસ. તો મિત્રો ત્રણના ઘડિયામાં ક્યાંય પાંત્રીસ આવી શકે નહીં, એટલે કે ઓપ્શન નંબર સી પણ ન આવે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. તો મિત્રો તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી. તો આશા રાખું છું મિત્રો આ દસે દસ ક્વેશ્ચન તમને સમજાઈ ગયા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ખૂબ ખૂબ આભાર.